ટૂંક સમયમાં રથયાત્રા ઉત્સવની ઉજવણી પણ સ્વામીશ્રીના સાનિધ્યમાં આપણે કરવાના છીએ. ભારતીય સંસ્કૃતિ એ ઉત્સવોની, પર્વોની, તહેવારોની સંસ્કૃતિ છે. ઉત્સવ પ્રિયા ખલુ માનવા, માણસ માત્રને ઉત્સવ પ્રિય છે, પરંતુ આપણા ભારતીય સંસ્કૃતિના પ્રત્યેક ઉત્સવ આપણને ઉત્કર્ષ તરફ દોરે છે, એ પ્રગતિના પંથે પ્રયાણ કરાવે છે, એ સ્થિરતા અને સમજણનું સિંચન કરી આપે છે. એવો એક અદ્ભુત ઉત્સવ એટલે આ રથયાત્રાનો મહોત્સવ. અને આપણે મંચ ઉપર પણ સુશોભન જોઈ રહ્યા છીએ. ભગવાન સ્વામિનારાયણના વખતથી પ્રગટ ગુરુ ગુણાતીત mahant swami maharaj સુધી પ્રત્યેક ગુરુ પરંપરાએ સનાતન સંસ્કૃતિના પ્રત્યેક પર્વો ઉત્સવોને ઉજવ્યા છે. અને આજે આપ સૌને જણાવતા આનંદ થાય છે કે વિશ્વના પંચાવન દેશોમાં જ્યાં જ્યાં BAPS સંસ્થાના મંદિરો છે એ તમામ મંદિરોમાં રથયાત્રાનો ઉત્સવ ભવ્યતા અને દિવ્યતા સાથે ઉજવાય છે. તો હિન્દુ સંસ્કૃતિના, સનાતન સંસ્કૃતિના પ્રત્યેક ઉત્સવોને એમણે પ્રેરણા આપી છે, પ્રોત્સાહન આપ્યું છે, ઉત્સવોને જીવંત રાખ્યા છે, આપણી સંસ્કૃતિને જીવંત રાખી છે. આજ રોજ પ્રાતઃકાળે પ્રાતઃ પૂજા દર્શનથી જ આ ઉત્સવનો આપણે પ્રારંભ કર્યો છે. સાંજે પાંચ વાગ્યાથી શરૂ કરીને જગન્નાથજી મહારાજની રથયાત્રા, જે ઓરિસ્સામાં જગન્નાથપુરીની ભવ્યતાને દિવ્યતાથી સંપન્ન થાય છે. અમદાવાદમાં પણ જગન્નાથજીની રથયાત્રા, રાજકોટમાં પણ જગન્નાથજીની રથયાત્રા, BAPS Swaminarayan મંદિર રાજકોટ પણ પ્રતિવર્ષ જગન્નાથજીની રથયાત્રા કાઢે છે. આ વર્ષે આમ તો મહંત સ્વામી મહારાજનું સાનિધ્ય સ્વયં એક ઉત્સવ છે અને સોનામાં સુગંધ ભળે એમનું સાનિધ્ય અને પાછો રથયાત્રાનો ઉત્સવ, એટલે ઉત્સવ બેવડાયો છે. આજે સાયંકાળે પાંચ વાગ્યાથી શરૂ કરીને આઠ વાગ્યા સુધી પ્રગટ ગુરુરી મહંત સ્વામી મહારાજના સાનિધ્યમાં જગન્નાથજી મહારાજ, શ્રી અક્ષર પુરુષોત્તમ મહારાજના સંગે પ્રગટ ગુરુરી મહંત સ્વામી મહારાજ રથ વિહાર કરશે. જગન્નાથજીને પાલખીમાં બિરાજમાન કરીને સંતો, અક્ષર પુરુષોત્તમ મહારાજને પાલખીમાં બિરાજમાન કરીને સંતો સમગ્ર મંદિરની પરિક્રમા કરશે, રથ વિહાર કરાવશે. તો સાયંકાળે ખૂબ મોટી સંખ્યામાં સગા સ્નેહી મિત્રો, આડોશી પાડોશી સાથે સૌ કોઈને સાંજની રથયાત્રાની વિશિષ્ટ સભાનો લાવો પ્રાપ્ત કરવા માટે હાર્દિક આમંત્રણ છે.
રથયાત્રાનો પણ મહોત્સવ છે, સાથે સાથે રાજકોટ મંદિરને પચીસ વર્ષ પૂરા થઈ રહ્યા છે. એ નિમિત્તે રજત જયંતિ મહોત્સવની છેલ્લા કેટલાય મહિનાઓથી આપણે ઉજવણી કરી રહ્યા હતા. એ રજત જયંતિ મહોત્સવ નિમિત્તે ઠાકોરજી સમક્ષ ભવ્ય અને દિવ્ય અન્નકૂટ રચવામાં આવ્યો છે. એના દર્શન પણ પ્રાતઃ પૂજા દર્શન પછી આશીર્વાદ બાદ આપ સૌ કોઈ અન્નકૂટના દર્શન અચૂક કરી શકશો. તો સાયં સભામાં રથ વિહાર, રથ યાત્રા સંબંધી પ્રવચનો, ઉત્સવનો મર્મ, રથયાત્રા સંબંધી પ્રેરક વિડીયો, પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજના આશીર્વાદ, રજત જયંતિ મહોત્સવનું નૃત્ય અને ભવ્યતા અને દિવ્યતા સાથે પૂર્ણાહુતિ અને સમૂહ આરતીનો વિશિષ્ટ લાભ રાત્રે આપણને પાંચ થી આઠ દરમિયાન પ્રાપ્ત થવાનો છે. તેમાં કેટલીક સૂચના ખાસ બધા યાદ રાખ. હરિભક્તોનું પાર્કિંગ અહીંયા મંદિરમાં ઉત્સવ સંબંધી બધી જ વ્યવસ્થા કરવાની હોવાથી મંદિરમાં ક્યાંય પાર્કિંગ રહેશે નહીં. તમામ ભક્તો, ભાવિકો, હરિભક્તો બધાનું પાર્કિંગ પહેલા મહિલા કોલેજમાં કરવાનું રહેશે. ત્યાં પાર્કિંગની સ્પેસ પૂર્ણ થઈ જાય ત્યારબાદ કણસાગરા કોલેજમાં કરવાનું રહેશે. ત્યાં પાર્કિંગ ફૂલ થઈ જાય પછી કોટેચા ચોકથી નિર્મલા રોડ પર આવેલી વીરબાઈ મહિલા કોલેજમાં પાર્કિંગ કરવાનું રહેશે. તો તમામ ભક્તો ખાસ સહકાર આપે. જેઓ બ્રિજથી આ બાજુના ભાગમાં રહે છે તેઓ વીરબાઈ મહિલા કોલેજમાં પાર્ક કરીને પછી ચાલતા આવે. જે લોકો આ તરફ રહે છે, બ્રિજથી આ તરફ, રેલવે ટ્રેકથી આ તરફ રહે છે, તેઓ મહિલા કોલેજમાં પાર્ક કરીને પછી મંદિર કેમ્પસમાં આવે. મંદિર કેમ્પસમાં કેવળ આઠ નંબરના ગેટથી જ પ્રવેશ પ્રાપ્ત થશે, એટલે વાહનો પાર્ક કર્યા પછી તમામ હરિભક્તોએ આઠ નંબરના ગેટમાંથી પ્રવેશ પ્રાપ્ત કરવાનો. નીચે સેલરમાંથી તમામને પ્રસાદનું બોક્સ, આરતીની કીટ એ વગેરે સાહિત્ય પ્રાપ્ત થશે, જે લઈને આપણે સભા વ્યવસ્થાના પૂજ્ય સંતો અને કાર્યકર્તાઓની સૂચના મુજબ સભાગૃહમાં બેઠક પ્રાપ્ત કરવાની રહેશે. તો પ્રગટ ગુરુજી મહંત સ્વામી મહારાજના સાનિધ્યમાં આ દિવ્ય ઉત્સવની ઉજવણી આપણે કરવાના છીએ. હજુ મહંત સ્વામી મહારાજ આજે પણ ઉત્સવનો લાભ આપશે અને આવતીકાલે પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજના સાનિધ્યમાં પ્રાતઃ પૂજા દર્શનનો જાહેરમાં અંતિમ લાભ આપણને પ્રાપ્ત થવાનો છે. તો કાલે સવારે પ્રાતઃ પૂજા દર્શનમાં પણ મોટી સંખ્યામાં આવીએ અને કાલે સાંજે વિદાય સભા તેઓશ્રીના સાનિધ્યમાં છે. સત્પુરુષ દિનની વિશિષ્ટ વાતો પ્રેરક પ્રસંગો દ્વારા, પ્રવચનો દ્વારા, વિડીયો દ્વારા એનો લાભ પણ આપણને પ્રાપ્ત થવાનો છે. ખૂબ મોટી સંખ્યામાં ભક્તો, ભાવિકો સમગ્ર ઉત્સવનો લાભ લેવા સમગ્ર રોકાણ દરમિયાન પણ વિવિધ સેવામાં જોડાયા છે અને લાભો પ્રાપ્ત કરી રહ્યા છે. સ્વામીજી નવમી તારીખે, દસમી તારીખ, નવમી તારીખે રોકાશે અને દસમી તારીખે ગુણાતીત નગર બાદરા મુકામ પ્રતિ અક્ષરબ્રહ્મના પ્રાગટ્ય સ્થાનમાં તેઓ શ્રી પ્રયાણ કરવાના છે. આ રીતનું તેઓનું રોકાણ રાજકોટ ખાતે છે. તો આજે રથયાત્રાનો પરમ પવિત્ર પર્વ, જગન્નાથપુરીની જે હમણાં ઉલ્લેખ કર્યો, ભગવાન શ્રી કૃષ્ણ ભાઈ બલરામ અને બહેન સુભદ્રા, એની સાથે જે લાખોની સંખ્યામાં જગન્નાથપુરીની રથયાત્રા નીકળે છે, વિશ્વના લોકો જગન્નાથપુરીની રથયાત્રા ઉપર રિસર્ચ કરવા માટે આવે છે કે આટલા લાખો લોકો જોડાય છતાં આટલી શાંતિબદ્ધ રીતે રથયાત્રા નીકળે અને આટલો ભક્તિભાવ, આટલું શ્રદ્ધા અને આટલું સમર્પણ કઈ રીતે છે. અને યુગોથી આ ચાલી આવતી પરંપરા, વર્ષોથી ચાલી આવતી આ પરંપરા અને પરંપરાને ભારતીય સંસ્કૃતિએ, હિન્દુ સંસ્કૃતિએ જીવંત રાખી છે. આપને જાણીને વિશેષ આનંદ થશે કે જ્યારે જ્યારે પ્રમુખ સ્વામી મહારાજ કે મહંત સ્વામી મહારાજ વિદેશમાં બિરાજમાન હોય અને રથયાત્રાના ઉત્સવ આવ્યા હોય ત્યારે વિદેશના રાજમાર્ગો ઉપર પણ જગન્નાથજીની રથયાત્રાઓ નીકળી છે. ત્યાં પણ જગન્નાથજીની રથયાત્રાઓ સ્વામીશ્રીએ કાઢી છે. દરેક પર્વો ઉત્સવોને એટલા મહિમા સાથે પ્રોત્સાહન આપ્યું છે. દરેક ભક્તો પણ આવા તમામ પર્વો ઉત્સવોમાં જોડાઈ રહ્યા છે. તો આજે પણ આપણા માટે અદકેરો લાભ છે. ખરેખર જેઓ આપણા સૌ કોઈના જીવન રથના સારથી છે એવા ભગવાન અને ભગવાનના અખંડ ધારક સંત, એમના સાનિધ્યમાં આપણે આ ઉત્સવનો લાભ પ્રાપ્ત કરવાના છીએ. આપણે સૌ કોઈ જીવનનું અંતિમ લક્ષ્ય કલ્યાણ, મોક્ષ એ છે, પરંતુ એમાં અનેક આવતા ડિસ્ટ્રેક્શન, અનેક આવતા ટેમ્પટેશન, એનાથી જ્યારે આપણો રથ સાઈડ ટ્રેક થઈ જાય છે, સાવધાની હટી દુર્ઘટના ઘટી. આપણી સાવધાની બિલકુલ ન હટે એટલે એવા આદર્શ સારથી આપણને પ્રાપ્ત થાય છે જે આપણા રથને ભગવાન સુધી પહોંચાડે છે, ભગવાનના ધામ સુધી પહોંચાડે છે. એવા ગુરુહરિ મહંત સ્વામી મહારાજના સાનિધ્યમાં આપણે પૂજન વિધિમાં જોડાવાના છીએ. ત્યારબાદ રથ વિહાર દર્શનનો લાભ પણ પ્રાપ્ત થશે, આરતીનો લાભ પ્રાપ્ત થશે, સ્વામીશ્રીના આશીર્વાદનો લાભ પ્રાપ્ત થશે. ત્યારબાદ એક વિશિષ્ટ જાહેરાત રાજકોટ મહાનગરપાલિકા દ્વારા પણ થવાની છે. તો પૂજ્ય મહંત સ્વામી મહારાજ આપણને પુનઃ દર્શનદાનનો લાભ આપી રહ્યા છે. રાજકોટ સભાગૃહમાં બિરાજની બંને તરફ જગન્નાથજીના ત્રિમંદિરોના દર્શન થઈ રહ્યા છે. જે રીતે જગન્નાથજીના મંદિરોની રથયાત્રા નીકળે છે એવા ત્રણેય મંદિરોના દર્શન થઈ રહ્યા છે. અને સાથે સાથે ભગવાન શ્રી કૃષ્ણ, સુભદ્રાજી અને બલરામજી પણ દર્શન આપી રહ્યા છે. ત્યારે પ્રગટ ગુરુજી મહંત સ્વામી મહારાજના ચરણોમાં પ્રાર્થના કરીએ, સ્વામીજી, જેમ અર્જુને પોતાના રથની લગામ ભગવાન શ્રી કૃષ્ણ પરમાત્માના હાથમાં સોંપી હતી, તો અનેક કૌરવોના આક્રમણોની વચ્ચે પણ તેઓ વિજયી થયા. એમ અમે પણ અમારા ક્રોધ, કામ, દોષો, સ્વભાવ રૂપી કુસંગ રૂપી આક્રમણોની સામે અમારા જીવન રથની લગામ આપને સોંપી શકીએ અને આપ અમારો રથ સરદાર ભગવાનના અક્ષરધામ સુધી પહોંચાડી આપો એવા આશીર્વાદ પાઠવો, એ જ આપના ચરણોમાં પ્રાર્થના.
આ રોકાણ દરમિયાન જ તેઓએ તારીખ ત્રીસ ઓગસ્ટની સવારે ખાતમુહૂર્ત દ્વારા મંદિરની ગતિવિધિના શ્રી ગણેશ કરી દીધા. અલબત્ત સોજિત્રાના મુકામ વખતે સ્વામીશ્રીને ત્રણ વાર આણંદ મુકામે તબીબી તપાસ માટે જવાનું થયું. તે ક્રમમાં તારીખ પહેલી સપ્ટેમ્બરના રોજ તેઓના મુખેથી શબ્દો સરી પડ્યા, પરદેશ ગયા પછી શરીર બગડી ગયું, થોડા પરિશ્રમની અસર થઈ જાય છે. સન ઓગણીસો ને સત્યોતેરના વિદેશ વિચરણમાં રાત દિવસ જોયા વગર સ્વામીશ્રીએ વેઠેલી ભીડો તેઓના શરીર પર ઘણા ઘા મારી ગયેલો. છતાં સોજિત્રાથી તેઓ તારીખ બે સપ્ટેમ્બરની સાંજે સારંગપુર જવા માટે નીકળવા તત્પર થયા. તે વખતે આ પ્રવાસમાં સાથે આવનારા મુમુક્ષુ શાંતિભાઈ ગોસલિયાની ભલામણ કરતા સ્વામીશ્રીએ સંતોને કહ્યું, તેઓના પગે ખોડ છે, માટે તેમને બેસતા ફાવે એટલે મોટરમાં આગળ બેસાડજો. ભક્તોની નાની મોટી તકલીફો હર હંમેશ સ્વામીશ્રીના ધ્યાનમાં રહેતી. પોતાની માંદગીમાં પણ તેઓ તેનો પૂરેપૂરો ખ્યાલ રાખતા. તેઓની આવી લાગણી હેત હૈયામાં નથી સામતુંની સ્વામીશ્રીની પ્રકૃતિનો અનુભવ કરાવતી. સારંગપુરમાં તારીખ ત્રણ સપ્ટેમ્બરના રોજ જણઝીલણી એકાદશીનો ઉત્સવ ઉજવી સ્વામીશ્રી બપોરના બે વાગ્યાથી સાડા પાંચ વાગ્યા સુધી ભક્તોને મળતા રહ્યા અને સૌની દિલદાહ બુઝાવતા રહ્યા. એકાદશીના દિવસે બપોરે નહીં સુવાની તેઓની દઢતાને માંદગી પણ હચમચાવી ન શકી. આવા ટેકીલા સ્વામીશ્રી તારીખ ચાર સપ્ટેમ્બરની સવારે શણગાર આરતી ઉતારવા પધાર્યા ત્યારે સંત સ્વામીએ તેઓને કહ્યું, શાસ્ત્રીજી મહારાજના બે સંકલ્પ છે. એક તો અહીં મંદિરમાં બધા સિંહાસનો સોનાના થાય અને બીજું ભવ્ય સભા મંડપ થાય. મહારાજ તમને વશ વર્તે છે, માટે બે સંકલ્પો પૂરા કરજો. આ સંતવાણી સાંભળી સ્વામીશ્રી હળવા હાસ્ય સાથે મહારાજ કરશે એના કહેતા નીચે ઉતર્યા. અત્રે આજની સાંજે તેઓએ મુદ્દાની વાત સંભળાવી કે આપણે ત્રણ વાતો ઉપર ધ્યાન રાખવું. એક તો આપણે કોના માટે શું કામ મુંડાવ્યું છે, અક્ષર પુરુષોત્તમ મહારાજ અને યોગીજી મહારાજ માટે, એટલે તે ઉપર જ બધું ધ્યાન રાખવું. સમાજ સેવા કે બીજું જે કંઈ કરીએ તે ગૌણ છે. મુખ્ય તો આપણા જીવનના મોક્ષ માટે ને મહારાજ સ્વામી તથા યોગીજી મહારાજને રાજી કરાવ્યા મુંડાવ્યું છે, તેનો ખૂબ ખ્યાલ રાખવો. આની આગળ બીજું જ બધું જ ગૌણ છે. બીજું શિસ્ત, યાજ્ઞા એટલે યાજ્ઞા. ગમે તેટલું સારું કામ થતું હોય, સમાજ થતો હોય, ઘણા રાજી થતા હોય, બીજાનો આગ્રહ હોય, પણ જ્યાં યાજ્ઞા આવે એટલે તરત જ મૂકી દેવું, તેની જરા પણ મોહબ્બત રાખવી નહીં. પાંચસો પરમહંસોએ પણ મનધાર્યું મૂકી દીધું છે. આપણે કોઈ વાત ઉપર ચોંટી ન રહેવું, કોઈને રાજી કરવાનો તાન ન રાખવું. ત્રીજું મર્યાદા. આપણે સાધુ સત્સંગી છીએ એટલે આપણી સાધુ સત્સંગી તરીકેની મર્યાદા, ધર્મ નિયમ કોઈ દિવસ ન લોપવા. ધર્મ નિયમના ભોગ સત્સંગ કરાવવો નહીં કે કોઈ બીજી સમાજ સેવા પણ ધર્મ નિયમના ભોગે કરવી નહીં. જો આ ત્રણ મુદ્દા ભૂલાશો તો સંસ્થા અને સંતનો અવગુણ આવશે ને પડી જવાશે. આ ત્રણ વાત ડાયરીમાં નોંધી લેવી. દીવાદાંડી સમા મુદ્દા સ્વામીશ્રીના મુખેથી સરી પડ્યા. છેલ્લા કેટલાક દિવસોથી સ્વામીશ્રીને પડી રહેલા બીમારીના નિદાનમાં પિત્તાશયનું કમજોરીનું કારણ ધ્યાનમાં આવેલું, પરંતુ ત્રણેક મહિનાના ઉપચારથી તે સદંતર નાબૂદ થઈ જશે તેવી વાત તબીબોએ ઉચ્ચારતા સૌના હૈયા હેઠા બેઠેલા. વળી હમણાં થોડા દિવસ સારંગપુરમાં જ રોકાણ હોવાથી સ્વાસ્થ્યમાં સુધારો પડી ઝડપી રહેશે તેવી સૌને આશા હતી.